હેલ્મેટ પહેરો અને પોતાના જીવનની
કે હેલ્મેટ રેલીનું આયોજન કરવામાં આવ્યું અને આ હેલ્મેટ રેલીમાં આશરે 1,500 જેવા બરોડા શહેરના પોલીસ કર્મીઓ, એસઆરપીના જવાનો, હોમગાર્ડના જવાનો અને એ લોકોની સાથે સાથે અમુક પ્રાઇવેટ સંસ્થાના લોકો પણ જોડાયા હતા. આ રેલીના માધ્યમથી રોડ સલામતી અને ટ્રાફિક સલામતીનો એક ખાસ સંદેશ બરોડાવાસીઓને આપવા માંગીએ છીએ. આપણે જાણીએ છીએ કે આપણા રાજ્યમાં, આપણા દેશમાં રોડ અકસ્માતોની સંખ્યા અને રોડ અકસ્માતોમાં ખાસ કરીને જે લોકો જીવ ગુમાવે છે એ લોકોની સંખ્યા ખૂબ ચિંતાજનક છે અને એ સંખ્યા કેમ ઓછી કરી શકાય અને ગુજરાત રાજ્યના
ઉપયોગ કરો.
રોડ ઉપર ટ્રાફિક સલામતી ધ્યાનમાં રાખીને અલગ અલગ સ્ટેક હોલ્ડર્સના માધ્યમથી શું કાર્યવાહી કરી શકાય એ ખાસ ચિંતા રાજ્ય સરકારની અને ખાસ કરીને ગુજરાત
આજના મહત્વપૂર્ણ કાર્યક્રમમાં હેલ્મેટ વિતરણ તરફ જ્યારે આપણે રેલીમાં પોલીસ દળના જવાનોને તમે આગળની તરફ જોઈ રહ્યા છો. તેમની સાથે ટીઆરબી જવાનો જે હેલ્મેટ પહેરીને તમને બેઠેલા જોવા મળશે.
એ જ સિલસિલામાં આજે આ જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આજની આ જે રેલી હતી એ રેલી આપણે હેલ્મેટ રેલી કહીએ છીએ, પરંતુ હું એમ માનું છું કે રોડ સલામતી એ લોકોમાં આપમેળે આ બાબતની સેન્સિટિવિટી થાય, આ બાબતનો જાગૃતતા આવે અને દરેક લોકોમાં, દરેક વર્ગના લોકોમાં એક સિવિક સેન્સ એ ખૂબ જરૂરી છે. અને જ્યારે આપણે સિવિક સેન્સની વાત કરીએ છીએ, ત્યારે ડિસિપ્લિનની વાત કરીએ છીએ, એ ડિસિપ્લિન ફક્ત ને ફક્ત ટ્રાફિક માટે નહીં, પરંતુ દરેક જગ્યાએ આ ડિસિપ્લિન હોય, આ સિવિક સેન્સ હોય એ ખૂબ જરૂરી છે અને એનો ખાસ અભાવ જોવા મળી રહ્યો છે લોકોમાં અને તમામ લોકો. આ પ્રકારનું સિવિક સેન્સ આવે એ ખૂબ જરૂરી છે. વ્યવહાર કઈ રીતનો હોય એ ખૂબ જરૂરી છે. એકબીજાની સાથે આપણી વ્યવહાર કેવી હોવી જોઈએ, ઓપોર્ચ્યુનિટી જે છે, જે પ્રકરણ છે, એ પ્રકરણ અનુસંધાને આપણી વ્યવહાર થઈ રહી છે કે કેમ એ.